અને જો મારા ભાઈ રાધે રાધે ચાલુ કર્યું, બોલો રાધે રાધે રાધે.
અને અહીંયા મમ્મી લઈ આવ્યા કેરી.
આ કાશ્મીરી ચટણી દળાય.
હા, કાશ્મીરી ચટણી.
હા, બે.
એ આજે મારા ખુશીબેનને થોડી થોડી મજા નહોતી, એ હું કામ તબિયત બગડી કઈ સમજાણું નહીં બેન આપણને. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે મંગળવાર અને આજે છે બીજ, અને તમને પણ હું આજના ભગવાનના બીજના દર્શન કરાવી દઉં. મંગળવાર ચૈત્ર મહિનાના આજના ભગવાનના દર્શન. અને જો અત્યારે તો સમય અગિયારમાં હજી થોડીક વાર છે, થોડીક આગળ છે, દસ મિનિટ. અગિયાર વાગી ગયા છે. નાસ્તા પાણી કરીને બધા ફ્રી થઈ ગયા છીએ. આ બાજુ જો મારા બેન તૈયાર થઈ છે સ્કૂલે જવા માટે અને તૈયાર કરે છે જાગુ એને. જય શ્રી કૃષ્ણ. નાસ્તા પાણી કરી લઈને આગળ બસમાં જવાનું છે. ફૂલ એટલી વાર છે અને એટલે આગળ જાય છે ત્યાં. અને ખુશીબેન તો મારે જેમ રોજનું રૂટીન છે એ પ્રમાણે જતા રહ્યા છે અત્યારે ટ્યુશનમાં. અને જો એ બધા બેસી ગયા છીએ અમે અહીંયા લાઈનમાં. મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મહાદેવ બોલો. રાધે રાધે કરો, રાધે રાધે કરો, રાધે રાધે કરો, રાધે રાધે કરો, રાધે રાધે રાધે.
રાધે રાધે આમ કરો, રાધે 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 આજે ઉઠ્યા છે
હા, ઉઠા છે.
એટલે છે ને પછી થોડીક મૂડમાં આવવા છે,
હા, એટલે જ ને પછી મજા આવી છે રમવાની એની.
પછી મજા આવે. રાધે રાધે કરશે, રાધે રાધે કરા.
કા હવે કર્યા કરો રાધે રાધે. હા, અને અમારે ઉપર ઓલા હિતુભાઈ છે, એનું એડમિશન લેવા જવાનું છે. આ લોકો ભણે ત્યાં જ જવાનું છે સ્કૂલમાં. તો એ સ્કૂલમાં અત્યારે પાછા હું ને દિલીપભાઈને જાય છે, નીચે ઊભા છે. મેં કીધું વિડીયાની શરૂઆત કરી દઈ આપણા બ્લોગની આજના દિવસની, અને પછી અમે નીકળીશું તો ત્યાં સ્કૂલે જવાના છીએ. એડમિશન લઈને પાછા મળીએ પાછા ઘરે આવીને, અને બપોર પછી જવાનું છે પાછું બહાર. અને જો મારા ભાઈ રાધે રાધે ચાલુ કર્યું, બોલો રાધે રાધે રાધે. અરે વાહ.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે સાડા બાર ને અમે લોકો જો રસોઈની તૈયારી કરી અને રસોઈમાં તો બનાવ્યું છે આજે દાળ ભાત શાક રોટલી એવું બધું છે. તો મમ્મી અને પપ્પાને ગયા હતા મરચું ને એવું બધું દળાવવા, મસાલાની તૈયારી. તો મને આ બધું જો લઈ આવ્યા છે દ્રાક્ષ ને રસોઈ બધી જો બની ગઈ. હવે મારી રોટલી બાકી છે અને અહીંયા મમ્મી લઈ આવ્યા કેરી.
હા, છોકરી રત્નાગીરી અસલ પાકી ગા, સુગંધ આવે જો.
હા, રત્નાગીરી લઈ આવ્યા હે ને. હે હા, પહેલી વહેલી આવી અમારા ઘરે કેરી પાકેલી.
હા, સુગંધ આવે. હા, કેરી આ પાકે જો, આ સીઝન કેરી કેરી આવી ગઈ છે.
હા, હજી તો આ કેરી કરે વેદી થા કરે.
છોકરીઓ મીઠી મીઠી કેરી કરે છે ને રોજ. હા, એટલે આ કાશ્મીરી ચટણી દળાય.
હા હા, કાશ્મીરી ચટણી.
હા, બે કિલો.
હા,
આ પાંચસો ને કિલો.
હે ઓહો,
હા, હજાર ની બે કિલો. અને આ સાડી ત્રણસો. આ પટ્ટો ડબલ રેશમ પટ્ટો આવે ને એ દળાય.
સાડી ત્રણસો. હા, ઠીક.
અને આ ઓલી મેથી થઈ રહી હતી ને ઘરમાં, તે પછી પાંચસો ગ્રામ લેતી આવી.
મેથી, હા મેથી થઈ રીતે. ઠીક.
એટલી તો આપણે ઘણી ખૂટે એમ.
હા
ઓલા મરચામાં દળી નાખવા થાય, કંઈક એકાદ વાર શાક કરવા થાય.
હા, નાખવા થાય. હા, શાક કરવા થાય.
હા, તો ઓલે લઈ આવી હતી, અટાણ સુધી પૂગી.
હા, અટાણ સુધી હાલી.
હું મારા મામાના ઘરે લઈ આવી હતી, બે વર્ષ થયા.
હા હા, અટાણ હા, અટાણ બધી આવી.
મારા બાએ મને એક માણું એક આપી હતી. હા, અટાણ સુધી હાલી
આજ છેલ્લી ઓર દીધી નહોતી ઘરમાં મીઠી, એટલે એટલી પાંચસો લેતા આવ્યા.
સરસ લેવર દીધી. હા, પાંચસો લેતા આવી.
એટલે હવે હાલ છે હમણાં મરચા બરચા કરવા હોય.
હા હા,
અને આ મારી છોકરીઓ છે ને, બે દી ત્રણ દી થયા કચ્યું કેરી કેરી. મેં કીધું લાય આજે રત્નાગીરી લઈ લો.
રત્નાગીરી લઈ લો.
આ છે અઢીસો ની કિલો, પાંચસો.
હે, હજી તો પણ ચાલુ જ છે એટલે તઈ પાકલ અસલ.
હા હા, અને પાછું રત્નાગીરી પાકલ અસલ, આ ઓલી નહીં, આમ હું પકવેલી નહીં.
હા, પકવેલી નહીં. હા હા હા, એટલે હા, તો સરસ કેરી ભગવાનને ધરી આગળી અને પછી છોકરીઓ.
આ રત્નાગીરી અગાઉ આવે ને. હા, આ રીતે રત્નાગીરી. હા હા, પછી તો બધાને ખાવાની, પેલા ભગવાનને ધર દેવાની, ધોઈ ભગવાનને ધર દો પેલા થાળમાં, અને પછી આ કાશ્મીરી છે, આ રેશમ પટ્ટો.
હા, પછી ખાવાની. હા હા, થાળમાં. અને આ છે કાશ્મીરી અને આ તીખું. હા, તો એવું ઠીક.
એટલે બહુ તીખું છે ને એ ન દળાયું પછી ઓલી બહુ તીખી આવે ને એ મેં કીધું એ નથી કરે, આપણે હા એટલું બધું તીખું ખાઈ ને.
હા હા, તીખું ખાઈને કાંઈ.
હા, એટલે પછી આ રેશમ પટ્ટો દળાવ્યો.
હા, હમ હમ હા, ન પડે પણ.
આપણે આમ દળાવી ન પડે, પણ આ થોડીક ઘટી હોય તેમ થાય દળાવેલી હોય તો સારું એમ.
હા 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 હા, કાશ્મીરી લઈ છે.
આ દળા આ લઈએ છીએ, દળાવી છે, કારણ કે એ ભેળવી ભેળવી પડે છે ને, એટલે કાશ્મીરી વધારે દળાવી છે, આ નથી દળાવતા.
ભેળવે ભેળવે. હા, બરોબર, દળાવી. હા, દળાવી પડે.
એટલે ઓણ થોડીક આ દળાવી લીધી આ વખતે. એટલે
અમારે મસાલામાં તો કાંઈ આ લેવું ન પડે, પણ કાશ્મીરી એક દળાવી કે અમારે સીધામાં આવતું હોય એ ભેળવી ભેળવીને અમે એ ખાધા કરીએ.
હા હા
પણ એ અમે બે કિલો બે કિલો દળાવીશ કા આપણે?
હા, બે કિલો, હા બે કિલો દળાવી એટલે આખું વરસ હાલે, થોડી થોડી ભેળવ્યા કરે.
હા, એ બે કિલો અમે દળાવી છે. હા, હા, તો એવું બધું છે. અને હાલો તો હવે કેરીને બધું ધોઈ નાખું અને પછી ધર દઈ થાળ ને પપ્પાને જમવા બેહાડ દઈ. પ્રદીપને ઉપર દિલીપભાઈ એ લોકો તો ગયા છે બહાર, અને અમારે ખુશીબેને આવી ગયા અને જો ભાઈને હિંચકાવે છે.
મજા જેવું નથી બેન ને જરી.
હા, એને આજ જરીક કળતર જેવું આવી ગયું એટલે વહી આવી હતી વહેલી, સાડા અગિયારની આવી ગઈ હતી.
હા, માથું
એવું બધું છે. તો હાલો હવે રસોઈ પાણી કરીએ.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે નવ અને જો બધા જમવામાં તો મારા પપ્પાએ કે ખાલી જમી લીધું છે. અમે બધા જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. અને હા,
ગોળ રોટલી ખાધી, ચા દૂધ પીધા અને આજે ખીચડી ખાવ.
જેટલું વસ્તુ ખાવાની તારે ખાઈ જઈશ ને? આજ તો બહુ ડાય થઈ ગઈ છે, બધું હાથે ખાઈ લઈશ કા? હા, અને જો અત્યારે જમવામાં તો ભીંડાનું શાક છે અને ભાખરી છે.
આજે તો મને મારા તો બટેકાનું કર્યું.
તો આના તો કેમ બટેકાનું કર્યું તે? અને એવું એ છે ને, અમે બધા શાક ખાય છે એ તો હવે. કા ભાઈ, બધા શાક ખાશો ને તું? હે, બધાય ખાવા મળી છે. તો મને કાલે કહેતી, ગાડીમાં એક દી કહેતી, અહીં તો કારેલાનું ખાઈ લે.
કાલ કારેલા કરજો.
હા ને, કારેલા દૂધ બધું ખાય છે. તમારી ભૂલ છે, તમે ખાલી બટેકા આપો છો.
નહીં, દૂર કહેતી હતી કે બા કાલ કારેલા શાક કરજો.
હે ને?
હા
હા, તો કાલે આપો બેને કારેલા. રેડી? કારેલા આપો બેને કાલે.
હા,
હા, એટલે જો આ બધું આજ મારા ખુશીબેનને થોડી થોડી મજા નહોતી. એ હું કામ તબિયત બગડી કઈ સમજાણું નહીં બેન આપણને. કા કે રાતે કદાચ ઓલું જરીક ગ્લાસ સોડા બોડાનું
એમ સોડા તો સોડા
હે, એ વાત સાચી તારી છે, પણ હવે કઈ ખબર નહીં, અચાનક તબિયત બગડી. આજ સવારની મજા નહોતી તો ટ્યુશનમાં ગઈ હતી. અને મારી હાટું બનાવ્યો છે જુવારનો રોટલો. હું ને બાજરાનો લોટ થઈ રહ્યો હતો એટલે વળી આજે બની ગયો જુવારનો. હા, અને જો અમારે જે અહીંયા પાણીપુરી હાંસવી રાખી છે, જોઈ લેજો બધાય. આગળ પાછી આવી છે એટલે ખાવા બેસી જાય બધા અહીંયા. હે ને ખુશી ભાવશે તને હવે પાણીપુરી? એવું છે, હા એવું છે. ઠીક છે, ચાલો તો હું જો અત્યારે બહાર હતો, આગળ આવ્યો છું અને જમવા બેસો, ભૂખ લાગી છે એટલે જમવા બેસી જાય. તમે ચાલો બધા જમવા. અને સંભારો કોબીનો ને બધું બનાવ્યું છે. કોબીનો નહીં, એનો છે ગાજર કા.
ગાજર મરચા સંભારો, છાશ,
ચાલો ઠીક હે. હમ બાજરે કા રોટલા નહીં હે, જુવાર કા હે, સાદું ભોજન.
સાદું ભોજન.
હા બેન, હા કર નાખો. હાલો ઠીક છે, ચાલો મિત્રો તમે લોકો બધા જમવા બેસી જાય, તમે ચાલો બધા જમવા.
ફૂલડે વધાવું મારા શ્યામને રે લોલ, અંતરના ઉમળકાની સાથ જો ફૂલડે વધાવું મારા શ્યામને રે લોલ, પગલા કરો ને હૃદય આંગણે રે લોલ, સજિયા સન્માન કેરા સાજ જો ફૂલડે વધાવું મારા શ્યામને રે લોલ, યસુનાય અમૃત તણા છાટણા રે લોલ, દિલના બિછાવ્યા ભાત ભાત જો ફૂલડે વધાવું મારા શ્યામને રે લોલ, પધરાવું અંગના સિંહાસને રે લોલ, આરતી ઉતારું મારે હાથ જો ફૂલડે વધાવું મારા શ્યામને રે લોલ, પુષ્પાંજલિ અર્પણ કર્યું રે લોલ, પુનિત બનાવું ધન જોત જો ફૂલડે વધાવું મારા શ્યામને રે લોલ, અંતરના ઉમળકાની સાથ જો ફૂલડે વધાવું મારા શ્યામને રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
મિત્રો રાતના સાડા અગિયાર પોણા બાર થઈ ગયા અને જો બધા અમે ઘરે આવ્યા છીએ. ખુશીબેનને લઈ ગયો તો ગાડી શીખવાડવા માટે ટુ વ્હીલ, એટલે આજે અગિયાર વાગ્યા સુધી તમારે મીઠા ઘડીક વાંધો નથી. ગઈકાલે ગયા હતા જોકે, અને આજે થોડીક વધારે, આજે તો રોડ ઉપર ટ્રાય કરે, પણ આજે થોડીક ભીડ પડી ગઈ મને, પરસેવો વળી ગયો તો વચ્ચે મેં ક્યાંક અડી બજાર બીક રહી એમ, એટલે ગભરાઈ જાય, બધું તકલીફ પડે. હે
થયું તું કે હા,
ના છું તો કાંઈ નહોતું, પણ રોડ ઉપર હું ગભરાઈ જાય, પાછું ભૂલાઈ જાય કે આવે આ ક્યાં કે કેમ આખું બધું શીખવાડતો જાવ, પણ પછી યાદ રાખે તો કે શું છે થોડુંક મગજમાં રહે, પાછું થોડી વાર પાછું યાદ દેવડાવવું પડે.
યાદ દેવડાવું.
એટલે એવું બધું થતું હતું, પણ વાંધો નથી, આવડી જાય દસ પંદર દિવસમાં. એટલે એવું બધું છે. તો જો મારા બેનને અત્યારે રાત્રે રમવાનું મન ચાલુ થયું છે, રમે છે, તો એ બ્લોગને પૂર્ણ
એ મને સ્કૂલેથી ક્લે મળી.
એવું છે ને,
માર પાસે નહોતી એટલે.
હે ને? હા સરસ. લો તો ચાલો તો આ બ્લોગને પૂર્ણ કરીએ. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે વાતો.
નવી મસ્તી સાથે, નવી વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, જવાબ આપજો, પ્રેમ આપજો, સરકાર આપજો.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો. નવા છો મારી ચેનલ તો સબસ્ક્રાઈબ કરવાનું તો હા હા અને આજ માટે
ભૂલતા નહીં હો મારા વાલા, એ તો ખાસ નો ભૂલતા. જય મારા પપ્પા નહોતા તો એમ જ કીધું હતું કે હું તમારો હવે વેકેશન, હવે એક જ પેપર પાકું પાકું કે પાકું, સાચું જ કહું. હવે હું તમારો ફટાફટ નાસ્તો ખાઈ જાય ઓ મારા વાલા.
હા તો આજ માટે એટલું.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો, જય મહાદેવ, જય શિવાજી.
ગુડ નાઇટ. ભારત માતા કી હર હર જય ભવાની.